ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. વટ સાવિત્રી કથા. મિત્રો, આજે છે જ્યેષ્ઠ માસની પૂર્ણિમા, વટ સાવિત્રી વ્રત, જે જેઠ સુદ તેરસની લઈને પૂર્ણિમા સુધીનું 3 દિવસનું વ્રત હોય છે. અને આજે પૂર્ણિમા હોય છે ત્યારે બહેનો વટ સાવિત્રી વ્રતની પૂજા કરે છે. વડલાની પૂજા થાય છે, સત્યવાન સાવિત્રી અને યમરાજાની પૂજા થાય છે. આજના દિવસે જે બહેનો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, યમ દેવતાની પૂજા કરે છે, તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે બહેનો માસિક ધર્મમાં હોય છે તેઓ બીજી બહેનો દ્વારા પૂજા કરાવી શકે છે, વ્રત કરી શકે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થાય છે. ઘરમાં સંસારમાં સુખ, વૈભવ, શાંતિની પ્રાપ્તિ થાય છે, અભય વરદાનની પ્રાપ્તિ થાય છે તથા યમ યાતનામાંથી પણ મુક્તિ મળે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વટ સાવિત્રી વ્રત કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. ઓમ યમદેવતાએ નમો નમઃ. ઓમ ધર્મદેવતાએ નમો નમઃ. વટ સાવિત્રી વ્રત કથા. જેઠ માસ આવે, સુદ તેરસ આવે, બસ આ દિવસથી વટ સાવિત્રીનું વ્રત લેવાનું. તેરસની પૂનમ સુધી 3 દિવસે પૂરું થાય. સવારે નાહી ધોઈને કાચા સૂતરને લઈને અબીલ, ગુલાલ, ચોખા કંકુ લઈ વડનું પૂજન કરવું. સૂતરના તાતણા હાથમાં રાખી વડની પ્રદક્ષિણા કરવી. 3 દિવસ નકોડો ઉપવાસ કરવા, પછી સાવિત્રી માતાનું પૂજન કરવું. આમ 5 વર્ષ સુધી વ્રત કરવું. એક વર્ષમાં 12 પૂનમ આવે છે. અધિક માસ હોય તો 13 પૂનમ આવે. આ 12 પૂનમ ઉપવાસ કરવાનો અને વર્ષના અંતે 12મી પૂનમે ઉપર બતાવ્યા મુજબ વડનું પૂજન કરવું. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બે રાજા રાણી ભક્તિ ભાવ, દયાળુ, દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ સાલતી હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અળગા રાખ્યા. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું. અને કહ્યું, તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂરી થશે. આમ કહી રાજા તો ચાલ્યો. દૂર દૂર જતા જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું, તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી હું ખુશ થઈ છું. મને ખુશ થઈને માટે જા, ત્યારે ત્યાં એક કન્યાનો જન્મ થશે.
આમ કહી આશીર્વાદ આપી સાવિત્રી મા તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પામતો મહેલ આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતાં કાંઈ વાર લાગે છે ખરી? 9 માસ પૂરા થયા. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા મા સાવિત્રીના આશીર્વાદથી મળી હતી હોવાથી તેનું નામ પણ સાવિત્રી જ રાખ્યું. સાવિત્રી તો દિવસે દિવસ ના વધે એટલી તો રાતે વધે અને રાત્રે ના વધે એટલી તો દિવસે વધે. જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યા. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમર લાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માંગવા આવ્યું નથી, તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધી લગ્ન કર. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશ દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધ્રુમસેન અને તેની રાણી શૈશ્યા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી. ધૂમ્રસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ, આ જ મારો જીવનસાથી. પ્રધાનને વાત કરી. પ્રધાને રાજા ધૂમ્રસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાના પતિ માની મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. પોતાના પિતાને સર્વ વાત જાણ કરી, પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો ગયા. એક દિવસ રાજા બેઠા છે ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા વગાડતા નારાયણ નારાયણના જાપ કરતા કરતા આવ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા. આસન પર વિરાજમાન થવા કહ્યું. નારદજી આસન ઉપર સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાનો યોગ્ય વર શોધ્યો છે, પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર. આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો દેવર્ષિ. રાજાએ કહ્યું, તો સાંભળ. નારદ મુનિ કહે છે, સાંભળ રાજન, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય પણ ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો, પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહીને નારદજી તો નારાયણ નારાયણ કહેતા કહેતા ચાલ્યા. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત ઘણી કરી.
પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સત્યવાનને સાથે સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય છે, જેથી સત્યવાનને કાંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડીને સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈને એ રડવા લાગી. સત્યવાનનું શરીર પણ ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજા! અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા છો, તેનું શું કારણ છે? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્યપુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નથી, તેથી હું જાતે જ આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુ પાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈને, પ્રાણને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતા જોઈને યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છો, હવે અહીંથી તું પાછી વળી જા. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી. હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું, પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે, એ દાવે પણ હું તમારી પાછળ પાછળ આવીશ. મહાપુરુષો તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. ખરેખર મહારાજ, હું તારા ઉપર બહુ પ્રસન્ન થયો છું. મારી બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગીને પાછી વળ. ખરેખર મહારાજ, સાવિત્રી કહે છે કે આપ મારા ઉપર પ્રસન્ન થયા છો તો હું માંગુ છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. સાવિત્રી બોલી, તથાસ્તુ બેઠા. યમરાજા કહે છે, તથાસ્તુ બેઠા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તેની પાછળ પાછળ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી તું બહુ થાકી જઈશ, માટે પાછી વળ. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે છે, ભગવાન, આપવું જ હોય ને તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી આપો, મને પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની પાછી વળ. યમરાજા બોલ્યા. સાવિત્રી કહે છે, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષ છો, મહાપુરુષ કહેવાયા છો. એવા પુરુષના સંગ સદાય કરવો અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળીને યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળીને મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિની આત્મા જીવ સિવાય હજુ પણ તું બીજું કંઈ વરદાન માંગી લે અને પછી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજા, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા 100 પુત્રો થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ યમદેવ, હવે તો મારાથી પાછું જવાય જ નહીં, કેમ કે આપે તો મને 100 પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા થઈ જશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારે આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં, માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું કરી આપું છું, માટે જા, સુખી થા, મારું વચન છે. કલ્યાણસ્તુ કરી યમરાજા અંતર્ધ્યાન થઈ ગયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ માં સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેના પતિ સત્યવાનની આંખો ખુલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયાનક સ્વપ્ન આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસી આવ્યો અને મારી આંખ ખુલી ગઈ, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. પાડા ઉપર બેસીને બળવાન પુરુષ આવ્યા હતા, મારી આંખ ખુલી ગઈ હતી, પણ તેને તે રોકી લીધા અને એને પાસેથી મને છોડાવી લીધો. સાવિત્રી બોલી, નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી વાત બધી જ કહી તેના પતિને અને કહ્યું કે પોતાના ઘર તરફ ચાલ્યા.
પછી તે એના ઘર તરફ જાય છે. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ એ દીકરોને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમ્રસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરોને વહુ આવે છે તેવું દેખાય છે અને સામે ચાલ્યા અને તેમને ઘરે ઘરે લઈ આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળીને બધા તો ઘડીક દંગ રહી ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધૂમ્રસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણે હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણું રાજ્ય પાછું મળ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. માં સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને 100 પ્રતાપી પુત્ર થયા. એ તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વ વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રી માં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનારને, સાંભળનારને, વ્રતની કથા કહેનારને સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.